રાજકોટ શહેરમાં ગત વર્ષે બનેલી એક ઘટના હવે કોર્ટના કડક ચુકાદા સાથે ફરી એક વખત ચર્ચામાં આવી છે. છવ્વીસમી જુલાઈ બે હજાર ત્રેવીસના રોજ ATSની ટીમે સોની બજારમાં મજૂરી કામ કરતા ત્રણ શખ્સોની ધરપકડ કરી હતી. ત્યારે ATSને મળેલી ચોક્કસ બાતમીના આધારે હાથ ધરાયેલી આ કાર્યવાહી દરમિયાન આ શખ્સો પાસેથી મોબાઈલ ફોન, સિમ કાર્ડ, સરકારી વિરુદ્ધ સાહિત્ય તેમજ પિસ્તોલ અને કારતૂસ મળતા તેમને જપ્ત કરવામાં આવ્યા હતા. ત્યારે સરકાર તરફે જિલ્લા સરકારી વકીલ એસ કે વોરાએ રજૂઆત કરતા જણાવ્યું કે આરોપીઓ પાસેથી મળેલી આવેલી આ મોબાઈલ ફોન અને વોટ્સએપ ચેટિંગ અને વાર્તાલાપ સાબિત કરે છે કે તેઓ મુસ્લિમ સમાજના ચોક્કસ વર્ગને દેશ વિરોધી પ્રવૃત્તિઓ માટે ઉશ્કેરી રહ્યા છે. ત્યારે આ કેસ અંગે હવે શું નવા ખુલાસા આવ્યા છે, કોર્ટે શું ચુકાદો આપ્યો છે તે અંગે વિડીયોમાં વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. આ કેસ લાંબા સમયથી કોર્ટમાં ચાલી રહ્યો હતો, પરંતુ હવે સેશન કોર્ટે કડક સંદેશ આપતા ત્રણેય શખ્સોને અંતિમ શ્વાસ સુધી કેદની સજા તથા દસ હજાર રૂપિયાનો દંડ ફટકાર્યો છે. ત્યારે કોર્ટે સ્પષ્ટ કહી દીધું છે કે દેશ વિરોધી પ્રવૃત્તિઓ માટે કોઈ પણ પ્રકારની રાહત કે છૂટછાટ આપવી તે યોગ્ય નથી. ત્યારે આરોપીઓએ પોતાના બચાવમાં સાક્ષી પણ ઊભા કર્યા હતા, જેમણે દાવો કર્યો હતો કે ત્રણેય શખ્સ મસ્જિદમાંથી ક્યારે પણ દેશ વિરોધી પ્રવૃત્તિ કરતા જોવા મળ્યા નથી, પરંતુ આ સાક્ષી કોર્ટમાં લાંબા સમય સુધી ટકી શક્યા ન હતા. ત્યારે જિલ્લા સરકારી વકીલે સાક્ષીની ઉલટ તપાસ કરતા સાબિત કર્યું કે તેઓ દિવસમાં ફક્ત પંદરથી વીસ મિનિટ જ મસ્જિદમાં નમાઝ પઢવા માટે આવતા હતા, જ્યારે દિવસના બાકી સમયમાં ત્રણેય આરોપીઓ શું કરતા હતા અને તે અંગે તેમને કોઈ પણ જાણ નથી. અને કોર્ટે એ પણ તેમને માન્ય નતા ગણાવ્યા અને સરકારી વકીલે વધુમાં ચેતવણી આપતા કહ્યું કે જો આ ત્રણેયને ઓછી સજા કરવામાં આવશે તો જેલમાંથી બહાર આવીને ફરી એક વખત ખતરનાક ત્રાસવાદી સંગઠનો સાથે જોડાશે અને વધુ ઉશ્કેરાશે અને લોકોને તકલીફ આપશે. ત્યારે આ ત્રણેય શખ્સો મૂળ પશ્ચિમ બંગાળના રહેવાસી છે, પરંતુ રાજકોટમાં આવીને કાશ્મીર મુદ્દે સરકાર વિરુદ્ધ ભ્રષ્ટાચાર કરતા હતા અને સરકારના પક્ષે દલીલ કરવામાં આવી કે આવા લોકોને બીજી કોઈ તક ન મળે તે ખાસ જરૂરી છે, કારણ કે તેમની વિચારસરણી પર પહેલાથી જ ત્રાસવાદી પ્રભાવ છે. ત્યારે કોર્ટે પણ આ દલીલને માન્ય રાખીને ત્રણેયને કડક સજા ફટકારવાનો નિર્ણય કર્યો છે. ત્યારે ઘટનાક્રમની વાત કરીએ તો છવ્વીસમી જુલાઈ બે હજાર ત્રેવીસના રોજ ATSને ચોક્કસ બાતમી મળી હતી કે પશ્ચિમ બંગાળના વતની અમન સિરાજ મલિક, અબ્દુલ શુકર અલી શેખ અને સૈફ નવાઝ અબુ શાહિર રાજકોટની સોની બજારમાં મજૂરી કામ કરતા હતા અને મસ્જિદમાંથી દેશ વિરોધી જહાદી પ્રચાર ચલાવતા હતા.
તેઓ વોટ્સએપ મારફતે સરકાર વિરુદ્ધ સાહિત્ય ફેલાવતા હતા અને આ બાતમીના આધારે ATSની ટીમ તપાસ શરૂ કરે છે અને એકત્રીસમી જુલાઈના રોજ બે શખ્સોને રાજકોટ રેલવે સ્ટેશન નજીકથી પકડી પાડવામાં આવે છે. ત્યારે અબ્દુલ શકુર અલી શેખની બેગમાંથી પિસ્તોલ અને કારતૂસ મળી આવ્યા હતા, જ્યારે અમન સિરાજ મલિક પાસેથી મોબાઈલ ફોન અને દેશ વિરુદ્ધ સાહિત્ય જપ્ત કરાયું હતું. ત્યારે આગળની પૂછપરછ દરમિયાન ત્રીજો શખ્સ સૈફ નવાઝ અબુ શહીર, જે સોનુ બજારમાં કૃષ્ણકુંજ નામની બિલ્ડિંગમાં રહેતો હોવાનું જાણવા મળે છે. ત્યારે ATSએ તેના રહેણાંકની જગ્યા પરથી પણ સરકાર વિરુદ્ધ લિટરેચર જપ્ત કર્યું હતું અને આ ત્રણેય સામે ગુનો દાખલ કરીને કેસ ચલાવવામાં આવ્યો હતો. કેસ દરમિયાન બચાવ પક્ષે દલીલ કરી હતી કે રાએ હિદાયત ગ્રુપ કોઈ ત્રાસવાદી સંગઠન નથી અને આરોપીઓને ખોટા ફસાવવામાં આવી રહ્યા છે, પરંતુ તમામ પુરાવા અને સાક્ષીઓને ધ્યાનમાં લેતા કોર્ટે સ્પષ્ટ કહ્યું કે આરોપીઓના માનસ પર જેહાદી પરિબળો પ્રભાવ હતો અને તેઓ દેશ વિરોધી પ્રવૃત્તિઓ પણ કરી રહ્યા હતા અને તેની સાથે સંકળાયેલા હતા. ત્યારે અંતે સખત વલણ અપનાવ્યું અને આ ત્રણેય અંતિમ શ્વાસ સુધી હવે કેદની સજામાં રહેશે અને દસ હજાર રૂપિયા દંડ પણ ફટકાર્યો છે. ત્યારે આ ચુકાદો દ્વારા સ્પષ્ટ સંદેશ આપવામાં આવ્યો છે કે દેશ વિરુદ્ધ પ્રવૃત્તિ કે ત્રાસવાદી વિચારો માટે કોઈ પણ પ્રકારની છૂટછાટ આપવામાં આવશે નહીં. રાજકોટના આ સમગ્ર કેસમાં ATSની સચોટ બાતમી, ઝડપી કાર્યવાહી અને કોર્ટની કડક સજાથી આ ત્રણેય આરોપી હવે જેલના અંદર રહેશે. ત્યારે આપનું આ ઘટના અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે, તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.